પટેલ આ ગુવાડીએ વાઘા ભાઈ થાકલો નહીં આવે. બેદરું એટલે તમે હળી મળીને કર્યું એટલે ને કુદાડો ઘેરે કવાનો વારો લેવાવે. આવું વેલા પરવીન માતા કુશું.
બોલો બોલે માં.
બાબા ભોપા હતા ભાઈ વિહા પટેલ ઓ માતા શું એ બંધવાળું કદાચ આ હોના જેવો અવસર બની ગયો હશે શાસ્ત્રી, કદાચ પણ તો બિહારી માતા વાળી ભાઈ, ખરું ખોટું? પણ હું દેવ છું પંચવાળું, હું બવળિયો, પણ કદાચ તમારો હોના જેવો આ અવસર બની ગયો હશે શાસ્ત્રી બાપજી, ગણતેથી ગણેશ કરી બાપજી, કદાચ વેળા લઈને બે ઘડી ધોડવા બેઠી હું આ હોના જેવા ઓકડા પડી ગયા છે અને હું માતા કદાચ બે ઘડી ધોડવા આવી છું ભાઈ પંચવાળું.
ખરો ભાઈ.
તો વાઘા ભાઈ, અમરા ભાઈ, મંત્રી આમ કોશું આટવણે આ વેળાએ આપણે ઘેરે હુલાલી બુટીઓ ચલે પડી જો મોશિકોતર કુશું પંચવાળું. આવું મારું વેલા માતાનું કેવું છે મુકેશભાઈ? એ પંચવાળું, જો કદાચ ભાઈ ભૂ પવળિયું જો હોનાના ઓકડા મળી ગયા હશે તો મંત્રીના ઘેરથી પૂછો ભાઈ, કદાચ તો નાકે નાખવાનું કોઈ ચોખ્ખું હોય, કોને નાખવાનું બુટીયું પડી ગયું હોય તો બેન કુવાસીઓ, હું વેળાની માતા એમ કહું છું કે હોનાના અક્ષર પડી ગયા, હું વેળાએ હું પેપરાલની માતા કહું છું. એ પંચવાળો, અને કાલ પૂછી લેજો, હું પેપરાલની માતા હું કહું છું ભાઈ. શાસ્ત્રી, તમે તો મને ઓળખો છો, પણ દુનિયામાં ધોળી હું, તમે દુનિયામાં હવન માતાઓના કરાયા હો, બે ઘડીક ધોળો આવી હો તો શાસ્ત્રી કુદાડો રેડી જાય, ધોળી નથી રેડી કુદાડો મેં માતાએ પેટ મારીને પુરાવો કે બે ઘડી ધોળવા આવી છું પંચવાળો મુકેશભાઈ. આવા મારા દેવના ભગવાન કે છે આ ગુવાડીએ ભાઈ આ ફૂલડા તો કાલ કમરાઈ જાય, પણ તમારો ભાવ, તમારી આ માતા ઓ દાડો તમારી ગુવાડીએ પંચવાળો આવો તે મોઢે ધોકાશ નહીં આવે વાઘાભાઈ, આવો વેળાનો મારો ભગવાન કે છે. આવું હું પેપરાલની માતા કહું છું પંચવાળો. પણ જો ભાઈ ઘણા ભૂપા બેઠા છે, ઘણા ગોમાના બેઠા છે, જો બધાને ખમા કુશું આટોડા વેળાએ મારા વળતીના રોમ રોમ છે.
ભલે મેલે વધો છે.